ઓહો, આપણા પર તો રશ થઈ ગયો મિત્રો. અહીં આ ભાઈને હેડશોટ. સામે એક પ્લેયર છે કંઈક મિત્રો. આ બમ જેવું છે કે શું છે? ઓ નાખ્યા તો ખરા, શું થાય છે? તો મિત્રો, આ બમ હતું, ગ્રેનેડ ટાઈપ હતું, એ ટાઈપનું હશે. Welcome back guys, સ્વાગત છે તમારો આપણા ગેમ પ્લે વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે રમવાનું છે વર્લ્ડ વોર હીરોઝ ગેમ. તો મિત્રો, આ છે એક વર્લ્ડ વોર ઉપર એક બનાવેલી game છે. તો ચાલો ફટાફટ સ્ટાર્ટ કરીએ તો આપણો ગેમ પ્લે વિડીયો. તો મિત્રો, અહીં આપણી game ચાલુ થઈ ગઈ છે. તો જોઈએ છે કે આગળ શું થાય છે. તો આપણે રશ કરવાનું હોય. સામેની બાજુ એનિમી દેખાતા તો નહીં. જોઈએ ચોહી મેપમાં તો દેખાઈ શકે, બાજુમાં બતાવે છે તો બાજુમાં ચોય દેખાતા નહીં. આ તો આપણે જોતા એ પાછા આયા. ઓ, સામેની બાજુ છે. તો અહીં એક ભાઈને તો આપણે હેડશોટ મારી દીધો છે અને અહીં સામેની બાજુ બીજો પણ છે. પહેલાં તો કવર લઈ લઈએ અને પછી મારે ભાઈને પણ હેડશોટ મારી દીધો છે. તો ભાઈને પણ ખતમ કરી નાખ્યો. સામેની બાજુ પણ એનિમી છે. મિત્રો, game તમે એકવાર જરૂર ટ્રાય કરજો. 1 GB આસપાસની game છે, મજા આવશે રમવાની. આપણે કંઈ કરવાનું હોતું નથી. અંદર બે ઓપ્શન હોય છે સેટિંગમાં જઈને કે તમે એના પર એમ લાવો તો ઓટોમેટિક ફાયર થાય અને મેન્યુઅલી ફાયર પણ તમે કરી શકો છો. તો આપણે ઓટોમેટિક ફાયર રાખ્યું છે એટલે રમવામાં ઇઝી રહે. તો કવર લઈને ફાઇટ કરીશું પહેલાં તો. તો અહીં આ ભાઈને પણ આપણે મારી નાખ્યો છે. સામે બીજો એનિમી છે, તેને પણ આપણે મારી નાખ્યો છે. સામેની બાજુ છે, પેલા બહાર નહીં જવું, કવર લઈએ. કવરમાં રહીને જ ફાઇટ કરવું પડશે. તો એને પણ તમને શું લોંગ રેન્જમાં છે. તો મિત્રો, એમ કનેક્ટ થતો નથી. અને આપણી જોડે બે ગન છે, એક મિડ રેન્જ શોર્ટ રેન્જની ગન છે અને એક છે પિસ્ટલ ટાઈપની કે ડેઝર્ટ ઈગલ ટાઈપની game છે, ગન છે. સોરી મિત્રો, ગન છે. તો અહીંયા ભાઈને પણ આપણે પિસ્ટલથી મારી નાખી છે. સામેની પણ છે, એને પણ મારી દીધો. આ ચો જાય છે પાછળ તો ભાઈ, આને પણ હેડશોટ, એક નંબર હેડશોટ. તો મિત્રો, તમે જોઈ શકો રીલોડ કરવાની આમ વીએફએક્સ અને એનિમેશન કેટલું મસ્ત બનાવ્યું છે. સામેની બાજુ છે, આપણે કવર લેવું પડશે પહેલાં તો. જલ્દીથી કવર લઈ લઈએ. પૂરી અમારું બંધ થઈ ગયા હતા, શું કરવાનું? જોઈએ છે કે આ સાઈડથી રશ કરવું પડશે કવરમાં રહીને. અને મિત્રો, ઘર ને વ્હીકલ બધા જૂના ટાઈપના હશે છે એટલે ગેમની અંદર, કારણ કે વર્લ્ડ વોર ને જોઈને ધ્યાનમાં રાખીને game બનાવવામાં આવી છે એ ટાઈપની. એટલે તે સમયમાં જેવા ઘર હતા અને ગાડીઓ હતી અને ગન હતી તેવી ગનો બધું જોવા મળશે તમને ગેમમાં.
બાકી એને પણ મારી નાખ્યો. સામે પણ છે, પણ આપણા કણે એમો થઈ રહી છે. જોઈએ કે હવે આપણે એમો કઈ રીતે મળે. કોકની લૂંટ કરવી પડશે. સામે દેખાય તો છે, પણ લાગતું નહીં ઉપરમાં જવું જોઈએ, પણ જતા જ રહ્યા છે ઘર લઈને. પહેલાં તો કવર લઈ લઈએ. ઓહો, આપણા પર તો રશ થઈ ગયો મિત્રો. અહીં આ ભાઈને હેડ શોટ. સામે એક પ્લેયર છે કંઈક. મિત્રો, આ બમ જેવું છે કે શું છે? ઓ, નાખે તો ખરા, શું થાય છે? તો મિત્રો, આ બમ હતું, ગ્રેનેડ ટાઈપ હતું, કંઈક એ ટાઈપનું હશે જૂના સમયનું. કહો તને આપણે તો મારવાથી કમ. એ મિત્રો, અહીં આપણે પણ મરી ગયા છીએ. તમે મિત્રો, તમે જોઈ શકો છો, દિવાલ પર આ ગોળીઓનું એનિમેશન કેટલું સરસ દેખાય છે, એકદમ રિયલ જેવું લાગી રહ્યું હતું. આપણે પાછા રિવાઈવ થઈને આવી ગયા છીએ. તો ચાલો પાછું રશ કરીએ. તો મિત્રો, ગ્રાફિક તો જો એકવાર, ગ્રાફિક્સ સારા છે, રમવામાં મજા આવે તેવું છે. તમે પણ ટ્રાય કરજો. આ સાઈડથી રશ કરીએ. ક્યાં છે? દેખાતા નથી, દેખાતા નથી. ક્યાં ગયા? આ નીચેની સાઈડ છે. આપણે કિલ ચોર કરી દીધું, કિલ ચોરી કરી દીધું છે. હવે કંઈ દેખાતા નથી. પાછળ છે, પાછળ આપણી. અને હા મિત્રો, ઉપરની બાજુ તે તમને સ્કોર દેખાય છે તેમાં. તો પહેલાં તો અનાથ મારી નાખીએ. તો આને પણ મારી નાખે છે હેડશોટથી. તો મિત્રો, હું એમ કહેતો હતો કે ઉપરની બાજુ જે તમને સ્કોર દેખાય છે, જેમાં 30નો સ્કોર જેનો પહેલો થશે તે આ ગેમને જીતી જશે. તો આપણે 2 પોઈન્ટ જ બાકી છે. પેલાના 21 થયા છે અને આપણે 28 થયા છે. તો સામેની બાજુ છે, તેને મારીએ અને મારી નાખે છે હેડશોટ. અને અહીં આ ભાઈને પણ મારી નાખે છે. મિત્રો, અહીં લેવલ અપ પણ થઈ ગયું છે અને આપણી વિક્ટરી પણ થઈ ગઈ છે. તો આ મેચ આપણે જીતી લીધી છે. તો આવી જ game જોવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ના ભૂલતા. મળે છે હવે બીજા નેક્સ્ટ ગેમ પ્લે વિડીયોમાં. ત્યાર સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.